થઈ ગયો છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને આપણે આવી ગયા જો અત્યારે શ્રીનાથજીમાં મંદિરની અંદર અત્યારે જો ડેકોરેશન કરવાનું કામકાજ હાલે છે. તો અહીં સરસ મજાના બધા અલગ અલગ ફૂલ જોવા મળશે તમને. ભાઈ આ કંઈક અલગ ઝાડવું છે, હવે તમને નામ આવડતું હોય તો કહેજો. જો અહીંયા આપણે શિવલિંગ છે અને મસ્ત મજાનો પહાડ બનાવેલો છે.
નવ્યાબેને પણ સરસ મજાની શિવલિંગ બનાવી છે બરફની, તો કારણ કે હજી તો તાજી તાજી.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજ તો થઈ ગયો છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને આપણે આવી ગયા છીએ અહીંયા શ્રીનાથજીમાં. તો જો અહીંયા સરસ મજાનું અત્યારે અહીંયા મહાકાલની પ્રતિમા એટલે કે એમના દર્શન છે. તો અત્યારે જો ડેકોરેશન કરવાનું ચાલુ છે અને આપણે આવી ગયા છીએ જો અત્યારે અહીંયા શ્રીનાથજીમાં. અને જો આપણે હાલો તમને દર્શન કરાવી દઈએ. તો જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ મંદિરમાં અને મંદિરની અંદર અત્યારે જો ડેકોરેશન કરવાનું કામકાજ હાલે છે. તો અત્યારે મહાકાલની પ્રતિમા એટલે મહાકાલના દર્શન થાય તમને. અને જો અત્યારે ચોકલેટનું મસ્ત મજાનું ડેકોરેશન ચાલુ છે. તો જો અત્યારે પહેલાં તો તમને દર્શન કરાવી દઈ. અને જો બાજુમાં ચોકલેટનું એનું ડેકોરેશન થાય છે, કઈ રીતનું ડેકોરેશન હોય એ તમને આ વિડીયોમાં જોવા મળશે. અને ડેકોરેશન થઈ જાય પછી તમને આખે આખું ડેકોરેશન સાથે તમને દર્શન કરાવશું. તો પહેલાં તો તમને મંદિર કેવું શણગારેલું છે એ બતાવી દઈ અને પછી દર્શન કરાવી તમને. તો જો આવી રીતે કાંઈક સરસ મજાનું મંદિરનું ડેકોરેશન છે અને અંદર હજી ચોકલેટનું ડેકોરેશન થાય છે. તો આખું ડેકોરેશન થઈ જાય પછી તમને દર્શન કરાવશું સરસ મજાના. અને હજી તો બાજુમાં આપણે શંકર ભગવાનની બીજી શિવલિંગ છે, ત્યાં પણ ડેકોરેશન કરેલું છે. અને એની બાજુમાં હનુમાનજી મહારાજનું મંદિર છે, તો ત્યાં પણ તમને દર્શન કરાવશું. તો જો અહીંયા બીજી શિવલિંગ છે અને અહીંયા પણ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે અને અહીંયા પણ આરતી થાય છે ડેઈલી. તો જો અહીંયા દીપમાળા છે અને જો આ રીતનું અહીંયા મંદિરનું હજી ડેકોરેશન બાકી છે, કારણ કે બપોર પછી ડેકોરેશન કરવાનું હોય એટલે સાંજની આરતીમાં તમને ડેકોરેશન અને આરતીના દર્શન બધુંય આમાં તમને કરાવશું. તો પાછળ હનુમાનજી મહારાજનું મંદિર છે, તો ત્યાં પણ તમને દર્શન કરાવી.
તો જો અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર છે, તો એમના પણ તમને દર્શન કરાવશું. અને બાજુમાં આપણે શીતળાઈમાં અને જો તમને બળિયાદેવના તમને દર્શન કરાવશું. તો જો આવી રીતે તમને બધાય મંદિર જેટલા છે એટલાના દર્શન કરાવ્યા છે અને સરસ મજાની જગ્યા છે. તો હાલો તમને બહાર જઈને જગ્યા બતાડું, કેવો બગીચો છે એ બધું બતાવું તમને. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. અને જો તમે જોઈ શકતા છો વિશાળ જગ્યા છે. તો જો અહીં સરસ મજાના બધા અલગ અલગ ફૂલ જોવા મળશે તમને. જો ભાઈ આ કંઈક અલગ ઝાડવું છે, હવે તમને નામ આવડતું હોય તો કહેજો. જો અહીંયા આપણે શંકર મંદિર આવેલા હતા અને જો ભાઈ અલગ અલગ ઝાડવા જોવા મળે છે. તુલસીમાં છે, સામે અલગ કલરમાં ટીકડી છે અને આ શેતોડી છે સરસ મજાની. અને આગળ પણ જો અહીંયા સરસ મજાનો બગીચો છે બનાવેલો અને બધા અલગ અલગ ફૂલ છે. અને જો અહીંયા શિવલિંગ છે અને મસ્ત મજાનો પહાડ બનાવેલો છે. અને આ બાજુ છે ને ચબૂતરો છે શેકલાને સાઈન નાખવા માટેનો. તો જો આવું બધું મંદિરમાં સરસ મજાનું છે. અને અત્યારે જો શ્રાવણ મહિનો ચાલે છે એટલે સરસ મજાની આરતી થાય છે. આરતીના તમને લાઈવ દર્શન કરાવી છે. અને અત્યારે શિવલિંગ જો ડેકોરેશન થઈ જાય પછી તમને એમના પણ દર્શન કરાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. જો અત્યારે ડેકોરેશન કરે છે. તો જો મિત્રો અત્યારે છે ને સરસ મજાનું ચોકલેટનું અડધું પોણું ડેકોરેશન થઈ ગયું છે અને હજી ઘણું ખરું બાકી છે. તો જો અહીં તમને ચોકલેટો બતાવું. જો બધી અલગ અલગ ચોકલેટો છે લીધેલી અને જો ભાઈ અલગ અલગ ડેકોરેશન થાય છે એવું છે. તો જો આવી રીતનું કંઈક ડેકોરેશન થાય, આખું ડેકોરેશન થઈ જાય ને પછી મસ્ત મજાનું લાગશે, પછી તમને બતાવી.
તો હાલો મિત્રો, આપણે જો અત્યારે ઘરે આવ્યા હતા મંદિરેની, તો અમારા નવ્યાબેને પણ સરસ મજાની શિવલિંગ બનાવી છે બરફની. તો કારણ કે હજી તો તાજી તાજી છે એટલે પાણી થોડુંક ઓગળી ગયું છે એવું છે. અને હું ગયેલો તો આપણે શંકર મંદિરે વીડિયો બનાવવા માટે, અને આજે છે સોમવાર અને અમારા નવ્યાબેન જો ફૂલ આ ફૂલને એવું ચડાવીને બેઠા છે. જો બસ નવ્યા, હું શું છે નવ્યા? એ નવ્યા શું છે? આમ આમ જો રહેવા દે તો ફૂલ મૂકતો માથે. જો અમારા નવ્યાબેન જો ફૂલ ચડાવે છે શિવલિંગ ઉપર, કારણ કે થોડીક ઓગળી ગઈ છે, હરખી બનાવી હતી પણ હું મોડો પીડ્યો છું એવું છે. હવે અમારા નવ્યાબેન ફૂલ ચડાવે છે. ઓમ નમઃ શિવાય. આમ તો કરી જય જય કરો. આમાં પાણી ઓગળી ગયું કા? જો બરફની શિવલિંગ બનાવેલી છે. હા, મૂકી દો હેઠે. હે.